ડાંગ, પારડી, કપરાડા, વલસાડ એક વખત અમે પાછા ગ્રામ્ય વિસ્તારમાં ફરી ગયા. આજે પાછા વલસાડ ફરવાના છે. ઉમરગામ ફરી આવ્યા, શુભેચ્છા મુલાકાતો કરી. લગભગ અમે 150થી 200થી પણ વધારે શુભેચ્છા મુલાકાતો કરી છે. દરેક વિસ્તારમાં અમે ફર્યા છે. એ આદિવાસી વિસ્તાર હોય, ઔદ્યોગિક વિસ્તાર ઉમરગામ હોય, કાંઠા વિસ્તાર હોય, માછી સમાજનો વિસ્તાર હોય, એ બધા જ વિસ્તારમાં અમે ફર્યા છે અને ખૂબ સારો પ્રતિસાદ મળે છે. લોકો, યુવાનો, મહિલાઓ અમારી સાથે જોડાય છે અને અમને શુભેચ્છા આપે છે.
અત્યાર સુધી જે ફર્યા છો, લોકોના શું પ્રશ્નો છે અને આપ શું એમને બાંયધરી આપો છો?
લોકોના જુદા જુદા પ્રશ્ન છે. કાંઠા વિસ્તારના પ્રશ્ન છે કે જમીન ધોવાણનો દરિયામાં પ્રશ્ન છે, જેટીનો પ્રશ્ન ઉમરગામમાં છે. એવી જ રીતે અમે ખતલવાડા જેવા વિસ્તારમાં કે માછીમારી માટેની રિઝર્વ જે જગ્યા છે એ જગ્યાના પટ્ટા રિન્યૂ આ સરકારે કર્યા નથી. એવી રીતે આજે દાંતી કકવાડી વિસ્તારમાં ગયા તો એ વિસ્તારના અંદર જે પ્રોટેક્શન વોલ બનવી જોઈએ, પ્રોટેક્શન વોલ બની નથી. આવા આદિવાસી વિસ્તારના પ્રશ્ન, પાણીના પ્રશ્ન, અસ્ટોલ યોજનાનો પ્રશ્ન, નલ સે જલનો ડાંગમાં પ્રશ્ન અને આદિવાસી સમાજના દાખલાના પ્રશ્ન, ખૂબ બધા પ્રશ્ન છે. ઉમરગામ જેવા વિસ્તારમાં ઔદ્યોગિકના કારણે પ્રદૂષણ થાય છે એના પ્રશ્ન છે. ત્યાંના સ્થાનિક લોકોને પૂરતા પ્રમાણમાં રોજગારી નથી મળતી એના પ્રશ્ન છે. 8 કલાકની પગાર પર 12 કલાકની નોકરી કરાવે એવા પ્રશ્ન છે. વિદ્યાર્થીઓના પ્રશ્ન છે. એમની શાળાઓ જર્જરિત છે, સ્કૂલમાં શિક્ષકો નથી. ભણેલા ગણેલા વિદ્યાર્થી, ટેટ ટાટ પાસ કરેલા વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને 11 મહિનાના કરારે નોકરી મળે એનો પ્રશ્ન છે. આરોગ્ય ધામો જર્જરિત છે એના પ્રશ્ન છે. ખૂબ પ્રશ્નો છે અને પ્રશ્નને વાચા આપવાની અમે બાહેધરી આપી છે. અત્યાર સુધી પ્રજાના, સામાન્ય લોકોના, ગરીબ લોકોના પ્રશ્નને વાચા આપી છે. હવે પછી સમગ્ર વલસાડ જિલ્લા અને ડાંગ જિલ્લાના પ્રશ્નોને વાચા આપીશું.